તિલક રોડા કર્યા રે લોલ. વાલ તાર વામ કર્ણમાં તેલ તેણે મનડા હર્યા રે લોલ. શ્યામ કાળજ માર કોરિયા રે લોલ. પ્રેમ સખી નાથ કે ચિત મારા ચોર યારે લોલ. કે દેવરજ રાજ વાલપ તારા વાલ મારે લોલ. મારું તલપે જોવા કાલ ટીબકડી જ ગાલ મારે લોલ. નાથ અધર બિબલાલ છે રે લોલ. ચેલા મારા પ્રાણ કરો કુરબાન જોયા જેવી ચાલ છે રે લોલ. દંદાડમ ના વેચ તોરાય ચાવતા રે લોલ. તારે લોલ. હસવે હરાણો ચિત બીજું હવે નવ ગમે રે લોલ. મન મારો પ્રેમ સખે ના નાથ કે તમ કેડે ભમે રે લોલ. સિયા જોઈ રૂપાળી કોટ ઉડી રે કાવળે રે લોલ. વાચાય કે જાય ચિતડું ચડે રે લોલ. રૂડા તિલ ચાર છે રે લોલ. કટલક એક અનુપમ સાર છે રે લોલ. ગુણ હાર જોઈને નાટ રે રે લોલ. જોઈ નિત ધ્યાન ધરે રે લોલ. મારો રૂપ રસિક જન ઘેલડા રે લોલ. સખીના શેણ મંદિર માર ડોલ તારે લોલ. જગદીશ જોઈને જાઓ વારણે રે લોલ. કા કરતા લાલ આવો ને મારે બારણે રે લોલ. રકમણી જોઈને રે લોલ. વાલા માર ચિત્ત મારા કો ચોરી કહું નહીં કોઈને રે લોલ. જીવ યાકળો રે લોલ. નરક ન માય જાણો જે હમણાં મળો રે લોલ. નાથજી રે લોલ. ના જણ મધુભરી બાતજી રે લોલ. ચાકણ હાર કે સાસ્તે નવ પીવે રે લોલ. શ્યામ મોહન મન ભાવ તારે લોલ. નિર્જીવન પ્રાણ હસીને બોલાવતા રે લોલ. પમ મૂર્તિ મન માગ મેરે લોલ. આકાશ કે ચિત ચરણે ન મેરે લોલ.
લોલ. મારે ડોલ તારે લોલ. ગણી રે લોલ. ત્રિવળ જોવો સુંદર છેલ આવન વરયમાં ભણી રે લોલ. અતિ ગોળ ચેરે લોલ. કટિલંક જોઈને જાદવ રાય કે મન રંગ છોડ ચેરે લોલ. જોઈ રહો રે લોલ. અને કોઈને નવ કહું રે લોલ. ધ્યાન ધરો યતિ હેત મારે લોલ. મારે ચિત મારે લોલ. રૂપ વખાણો વાલ મારે લોલ. અરુણ રચાળ ચોરે ચિત ચાલ મારે લોલ. કે નખમાં ચેન ચેરે લોલ. દિલ એક જવાન મન દીન ચેરે લોલ. જોઈ શશી કળા ક્ષીણ ચેરે લોલ. કહો કરી વાસ ને રે લોલ. માગે પ્રેમ સખી કર જોડે દેજો દાન દાસ ને રે લોલ. સખી કર જોડે દેજો દાન દાસ ને રે લોલ.